વડોદરામાં જર્જરિત મકાનની અંદર સ્લેબ ધરાશાયી થતાં મહિલા અને દિવ્યાંગ દીકરી ફસાયા, ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું. વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં વધુ એક મકાન ધરાશાયી થવાનો બનાવ બન્યો હતો, જેમાં ફસાયેલી બે વ્યક્તિને બહાર કાઢવામાં આવી હતી. તે પૈકી એક મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી છે. ચાર દરવાજા વિસ્તારમાં જર્જરિત મકાનો ધરાશાયી થવાના વારંવાર બનાવો બની રહ્યા છે. તંત્ર માત્ર નોટિસ આપીને સંતોષ માની રહ્યું છે. 4 દિવસ પહેલાં જ લાડવાડા વિસ્તારમાં એક હવેલીનો ભાગ બાજુમાં મકાન પર પડતા તેમાં રહેતા ગૌતમભાઈ ભટ્ટ નામના આધેડનું મોત થયું હતું. તે ઉપરોક્ત બનાવ આ ચાપાને દરવાજા પાસે બાજુવાળા વિસ્તારમાં શેઠ શેરીમાં મુન્નાભાઈ ભટ્ટનું મકાન ધરાશય થવાનો બનાવ બનતા સ્થાનિક રહીશોના ટોળા જામી ગયા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.